હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું તેલ, ગોળ કે ખાંડના ઉપયોગ વગર જમવાનો 100 ગણો સ્વાદ વધારે અને શાકની પણ જરૂર ના પડે તેવું ખાટું મીઠું ખજૂરનું લચકાદાર અથાણું. તમે આ ખજૂરનું અથાણું ક્યારેય ના બનાવ્યું હોય તો જરૂર એકવાર ટ્રાય કરજો. ફક્ત 5 જ મિનિટમાં બની જશે અને એકવાર બનાવીને 1થી 2 વર્ષ સ્ટોર પણ કરી શકશો. તો ચલો ચટપટા સ્વાદ સાથે રેસીપી સ્ટાર્ટ કરીએ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં ખાટા મીઠા સ્વાદ સાથે ખજૂરનું અથાણું બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ ખજૂર લીધો છે. ખજૂરને મેં પહેલાં 2-3 પાણીથી સારી રીતના ધોઈને કોરો કરી લીધો છે, બિલકુલ પાણીનો ભાગ ના રહે તે રીતે. તમે ખજૂરની કોઈ પણ રેસીપી બનાવો તો પહેલાં ખજૂરને ધોવો ખૂબ જ જરૂરી છે, કારણ કે તે સ્ટીકી હોવાના લીધે તેમાં ખૂબ જ માટી કચરો ચોટેલા હોય છે. પછી તેના ઠળિયા કાઢીને તેને મેં ખજૂરની પેશીના બે ભાગમાં સમારી લીધો છે. તમે તમારી ચોઈસ પ્રમાણે નાના મોટા પીસમાં સમારી શકો છો. અને હા, ખજૂરનું અથાણું બનાવવા માટે ખજૂર સહેજ બ્રાઉન અને થોડો કડક ખજૂર હોય તેવા ખજૂરની પસંદગી કરવાની. જો કાળો અને પોચો ખજૂર અથાણા માટે વાપરીએ તો તે લાંબા સમયે અથાણામાં ખજૂર મેશ થઈ જાય છે, એટલા માટે આવો થોડો કડક હોય તેવો ખજૂર લેવાનો છે. હવે અથાણું બનાવવા માટે 200 ગ્રામ મિશ્રીને મિક્સર જારમાં લઈને તેને પીસી લઈએ. મિશ્રીની જગ્યાએ તમે ખાંડ કે ગોળ ગમે તે લઈ શકો છો, પણ મિશ્રીથી અથાણાનો સ્વાદ ખૂબ જ સારો આવશે, સાથે અથાણું હેલ્ધી પણ તૈયાર થશે. જો તમે ખાંડનો ઉપયોગ કરો તો તમે ખાંડ આખી પણ વાપરી શકો છો, પણ પીસી લઈએ તો અથાણું ફટાફટ તૈયાર થઈ જાય છે. હવે આપણે જે વાટકી ભરી મિશ્રી લીધી છે તે જ વાટકી ભરી લીંબુનો રસ લેવાનો છે. વજનમાં જોઈએ તો મેં 350 ગ્રામથી 400 ગ્રામ જેટલા લીંબુનો રસ લીધો છે. ખજૂરનું અથાણું લગભગ શિયાળામાં જ બનતું હોય છે અને શિયાળામાં લીંબુની પણ સિઝન હોય છે અને લીંબુ સરસ રસવાળા અને સસ્તા મળે છે. એટલે જો તમે આ અથાણું શિયાળામાં એકવાર બનાવીને રાખી દો તો આખું વરસ ખાઈ શકો છો. અથાણું બનાવવામાં આપણે કશું જ નથી કરવાનું. આ દળેલી મિશ્રી છે તેની અંદર લીંબુનો રસ મિક્સ કરી દેવાનો.
હવે ફટાફટ અથાણાનો મસાલો બનાવી લઈએ. તો તેના માટે એક વાસણમાં 2 મોટી ચમચી રાઈના કુરિયા, 1 મોટી ચમચી મેથીના કુરિયા, સાથે અડધી ચમચી મરી લઈશું, 1 મોટી ચમચી વરિયાળી, સાથે એક મોટો તજનો ટુકડો લઈશું, પણ તેના નાના નાના ટુકડા કરી લઈશું, એટલે આપણા અથાણામાં સુગંધ પણ સારી આવે અને પ્રિઝર્વેટિવનું કામ પણ કરે. હવે 3 એલચીને આ રીતના ખોલીને ઉમેરીશું. દાણા નહીં અને ફોતરા પણ નહીં, આ રીતના ખોલીને આખી આખી એલચી ઉમેરવાની છે, જે આપણા અથાણાને ખૂબ જ સારી સુગંધ આપશે અને સ્વાદ પણ વધારશે. સાથે 2 નાની ચમચી મીઠું ઉમેરીશું. આ મીઠામાં બિલકુલ મોઇશ્ચર ના હોવું જોઈએ અને જો તમને એવું લાગે કે મીઠામાં ભેજ જેવું છે તો તેને થોડું કડાઈમાં શેકી લેવાનું, પછી ઠંડુ થાય પછી તેને મસાલામાં ઉમેરવાનું, એટલે અથાણાની શેલ્ફ લાઈફ વધી જાય. સાથે અડધી ચમચી જેટલી હિંગ અને અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું. સાથે 4 નાની ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર, જે તીખું ઓછું હોય છે પણ કલર સારો આપે છે, તે ઉમેરીશું. હવે બધા જ મસાલાને સારી રીતના મિક્સ કરી લઈએ. પણ આ મસાલા આ રીતના છૂટા રહે છે, તો તેના માટે આપણે થોડું 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું, એટલે આ બધા જ મસાલા સારી રીતના મિક્સ થઈ જાય અને લાલ મરચાંનો કલર પણ સરસ આવી જાય. આજે આપણે અથાણામાં તેલનો ઉપયોગ કરવાના જ નથી, બસ આટલો મસાલો મિક્સ કરવા માટે ફક્ત 2 ચમચી તેલનો ઉપયોગ કર્યો છે. જો આપણે બહારનો તૈયાર મસાલો લઈએ ને તો તેમાં પણ 2-3 ચમચી તેલ ઉમેરેલું જ હોય જ છે, તો જ આ રીતના મસાલા મિક્સ થાય. તો મેં ફક્ત મસાલા પૂરતું તેલ ઉમેર્યું છે, બાકી અથાણું આપણું તેલ વગરનું જ તૈયાર થવાનું છે. તો જે લોકો તેલવાળું નથી ખાતા અથવા તો ખાંડ ગોળ નથી ખાતા તેના માટે આ અથાણું હેલ્ધી રહેવાનું છે. મસાલા સારી રીતના મિક્સ થઈ જાય પછી આપણે મિશ્રીનો પાવડર અને લીંબુનો રસ મિક્સ કર્યા છે, તેમાં આ મસાલો ઉમેરીને સારી રીતના મિક્સ કરી લઈએ. જો તમારે આ મસાલો ના બનાવવો હોય તો તમારી પાસે તૈયાર અથાણાનો મસાલો કે મેથીયો મસાલો હોય તો તેનો પણ ઉપયોગ કરી શકો છો. હવે ખજૂરને ઉમેરીને સારી રીતના મિક્સ કરી લઈએ. સારી રીતના મિક્સ થઈ જાય એટલે ચમચીથી હળવા હાથે પ્રેસ કરીશું.
પછી ઢાંકીને એક દિવસ માટે રહેવા દઈશું, એટલે આમાં ઉમેરેલા બધા જ મસાલા ખજૂર સાથે સારી રીતના મિક્સ થઈ જાય. વચ્ચે એક બે વાર અથાણાને હલાવીને મિક્સ કરવાનું, એટલે મસાલો ખજૂરમાં સારી રીતના ચડી જાય. 24 કલાક પછી તમે જોઈ શકો છો, મસાલો ખજૂર સાથે સારી રીતના મિક્સ થઈને આપણું ટેસ્ટી એવું ખજૂરનું અથાણું તૈયાર થઈ ગયું છે. આ અથાણામાં એવી કોઈ સામગ્રી આપણે વધારાની નથી ઉમેરી કે નહીં કોઈ વધારાની મહેનત. તો જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવું એકદમ સરસ કલરફુલ બન્યું છે ને આપણું અથાણું. તો હવે આ અથાણાને આપણે એરટાઈટ કન્ટેનરમાં ભરી દઈએ. આ અથાણું બહાર 6થી 7 મહિના અને ફ્રીજમાં 1થી 2 વર્ષ સ્ટોર કરી શકો છો. આ અથાણું તમે ભાખરી, રોટલી, રોટલા, થેપલા, પરોઠા સાથે સર્વ કરશો તો શાકની પણ જરૂર નહીં પડે તેવું ટેસ્ટફુલ અને લચકાદાર બન્યું છે. તો જરૂર એકવાર ટ્રાય કરજો. સારું ખાવ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.